નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સંકેત પ્રજાપતિ છે. હું બાયર ક્રોપ સાયન્સમાં ફિલ્ડ ઓફિસર તરીકે કામ કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂત જોડે આવ્યા છીએ કે જેમને ગઈ સાલ ચોમાસામાં બાયર કંપનીની ડીકેસી બ્યાસી જીરો નવ વેરાયટી વાવી હતી. તો આપણે એમને પૂછીએ કે એ વેરાયટીના ઉત્પાદનની દ્રષ્ટિએ એમને કેવું રહ્યું અને બીજા કયા પરિબળો છે કે જે આપણી મ- આપણી બાયર કંપનીની મકાઈને બીજી કંપનીની મકાઈ કરતાં સારી બનાવે છે. તો કાકા, પહેલાં તમારું નામ, ગામનું નામ અને મોબાઈલ નંબર જણાવશો.
મારું નામ માકનોજિયા ઇદ્રીસભાઈ અભરામભાઈ, ગામ ખેરોજ, તાલુકો દત્તા. મારો મોબાઈલ નંબર ચોરાણું આઠ પિસ્તાળીસ સાઠ ત્રણ ચાલીસ. મેં ગયા વર્ષે ચોમાસામાં ડીકેસીની બ્યાસી જીરો નવ મકાઈ વાવી હતી.
બરોબર.
એમાં મકાઈનું ઉત્પાદન મને બહુ સારું મળ્યું હતું, બરાબર.
બરોબર.
એના ઘાસચારામાં લીલ પાકી ત્યાં ત્યાં સુધી લીલોછમ રહ્યું અને મકાઈના જે ડોડા ખરા ને એ ટોચ સુધી ભરેલા હતા.
બરોબર. બરોબર.
અને એ ડોડા એક મકાઈના અંદર સાતસોથી સાડા સાતસો ગ્રામ મકાઈના દાણા હતા.
દોણા હતા, બરોબર.
દાણા સાડા સાતસો, છસો સાડા સાતસો દાણા. હા, એક ડોડામાં.
દોણા હતા, અચ્છા, એક ડોડામાં. બરોબર.
એટલે ઉત્પાદન બમ્પર ઉત્પાદન મળ્યું હતું.
બરોબર.
એટલે આ વેરાયટી વાવવા લાયક, વાવે તો વધુ ના આવે.
બીજું આપણે સુકારાનો કોઈ પ્રશ્ન રહેશે કાકા?
સુકાનો કોઈ પ્રશ્ન નહીં, પાકી એ એ વખત સુધી લીલીછમ હતી.
બરોબર.
હમ ઈયળનો આમાં પ્રશ્ન ઓછો હતો, બીજી મકા કરતાં આના અંદર પ્રશ્ન ઓછો હતો.
અને ઈયળનો કેવો પ્રશ્ન હોય છે? બરોબર. બરોબર બરોબર. હવે તમે જોયું કે ખેડૂતના ડીકેસી, આપણે બાયર કંપનીનું ડીકેસી બ્યાસી જીરો નવ વાયુ, એમને આ પ્રકારે સારું ઉત્પાદન મળ્યું છે. તો તમે બીજા તમારા ખેડૂત મિત્રોને શું સલાહ આપવા માંગશો?
આ મકાઈ વાવવા જેવી છે, વાવે તો વધુ ના આવે, ઉત્પાદન સારું મળે છે.
બરોબર. ખૂબ ખૂબ આભાર કાકા.